વિદેશનો લોલીપોપ. અલા એ તમે જરા કહેજો જો કે તમારો આ વિદેશનો લોલીપોપ કડવોથી નથી નીકળ્યો ને? એટલે કડવો એટલે લીમડા જેવો તો નથી નીકળ્યો? કારણ કે આપણે જ્યારે ઇન્ડિયાથી આ વિદેશના લોલીપોપને જોતા હતા ને, ત્યારે એ લોલીપોપ બહુ સ્વાદિષ્ટ અને મીઠો લાગતો હતો. પણ ખબર નહીં કે જ્યારથી વિદેશમાં આવ્યા છે ને ત્યારથી આ લોલીપોપ છે ને રોજે રોજ સારો ટેસ્ટ બદલી કાઢે છે. એટલે કે કોકવાર કડવો થઈ જાય, કોકવાર મોરો થઈ જાય, કોકવાર તીખો થઈ જાય, કોકવાર ખાટો થઈ જાય, કોકવાર પચરંગી થઈ જાય. એટલે આ લોલીપોપમાં ગળ્યા સિવાયના બધા જ ટેસ્ટ આવે છે. એટલે સમજાતું નથી કે આ લોલીપોપ ચૂસવાનો કે પછી આવો જ રાખવાનો. એટલે ખબર નહીં, આ ટેસ્ટના લીધે જ આમ ચૂસવાનો બહુ ગમતો નથી. એટલે બસ ખાલી પૂછવું છે, તમારો લોલીપોપ કેવો નીકળ્યો છે? ગળ્યો નીકળ્યો છે કે પછી કડવો નીકળ્યો છે? જરા વિડીયોમાં કમેન્ટ કરીને કહેજો. તો જે મારા ફ્યુચરમાં ભાઈ બહેનો વિદેશમાં આવવાના છે ને, તો એમને આ વિદેશના લોલીપોપ વિશે થોડી અવેરનેસ એટલે કે જાગૃતતા મળે. તો પ્લીઝ આ વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજનો વિડીયો અરે સોરી, લોલીપોપ નહીં, લોકોની જાગૃતતાને ઊભી કરવામાં એટલે કે લાઈક જાગૃતતા વધારવા માટે.